નમસ્કાર દર્શક મિત્રો મિરર ઓફ ધી વર્લ્ડ માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે કા રાજા શ્રી નવયુગ

દર્શક મિત્રોને જય ગણેશ શ્રી નવયુગ મિત્ર મિત્રમંડળ જુબેલી બાકા રાજા છેલ્લા પચીસ વર્ષથી શ્રીજીની શ્રીજીની સ્થાપના કરે છે હવે આમાં એ મહાભારતની થીમ પર આ ફેરી શ્રીજીનું સ્થાપન કરવામાં આવ્યું છે કે જે પ્રમાણે અર્જુનને મહાભારતનું જ્ઞાન આપે છે જે વિરાટ સ્વરૂપ બતાવે છે નારાયણ ભગવાન એ વિરાટ સ્વરૂપ તમે પાછળ જોઈ શકો છો એ સ્વરૂપ બતાવે છે અને જ્ઞાન આપે છે ગીતાનું એ પ્રમાણેની થીમ પર આપણે ગણપતિનું સ્થાપન કરવામાં આવ્યું છે અને બીજી વસ્તુ એ કે આ પ્રમાણે આ દિવસ દરમિયાન અમે કે જે ગરીબ અત્યારે પૂરમાં આવ્યા છે માણસ જે તકલીફ થઈ છે એમાં થોડુંક દાન પૂન કર્યું છે એ ઉપરાંત જે ગરીબ છોકરાઓ હોય છે કે જેને સ્ટેશનરી નોર્મલ વિતરણ કર્યું છે એવું આયોજન કર્યું છે અને રહી વાત વિસર્જનની વિસર્જન માટે અમે વાંચતે ગાજતે ડીજેના તાલથી આપણે કૃત્રિમ તળાવ કોટા બ્રિજ પાસે જે બનાવવામાં આવ્યું છે ગવર્મેન્ટ દ્વારા ત્યાં વિસર્જન કરવામાં આવશે